જે રાજ્યભર માં ગામે ગામ ઘર રથયાત્રા દ્વારા અન્ય સમાજ ને સાથે રાખી ભવ્ય રથયાત્રા કાઢવામાં આવી જે આજે તાલુકાના નવી મોટી ચીરી ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું જેમાં ક્ષત્રિય સમાજ સાથે દલિત સમાજ મુસ્લિમ સમાજ કોળી સમાજ અને અન્ય સમાજ સાથે જોડાયા મોટી સંખ્યામાં જનમેદની ઊંટી કચ્છ ગુજરાત રાજપૂત કર્મી સેનાના અધ્યક્ષ શ્રી વીરભદ્રસિંહ જાડેજા કચ્છ જિલ્લા રાજપૂત કર્મી સેના ના પ્રમુખ માઘુબા જાડેજા ના રાજપૂત કર્મી સેનાના પ્રમુખ ભરતસિંહ જાડેજા મચાઉ શહેર સેના પ્રમુખ તથા મુસ્લિમ સમાજના ધર્મગુરુ અને આગેવાનો દલિત સમાજ આગેવાનો કોળી સમાજ આગેવાનો અને રાજપૂત ક્ષત્રિય મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અહેવાલ અલ્પેશ પ્રજાપતિ મચાઓ આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો લાઈક કરો અને શેર કરો